હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીવાર નવા વિડીયોમાં સ્વાગત છે. આપણે સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ધાબા ઉપર video બનાવવા આવી ગયા છે અને આજે આપણે જવાનું છે કુળદેવીના દર્શન કરવા માટે. આપણે કેટલા વર્ષથી આપણા કુળદેવીના દર્શન કરવા નથી ગયા, તો આજે આપણે કુળદેવીના દર્શન કરવા જવાનું છે અને અમારું કુળદેવી માનું મંદિર તમને આજે બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. video ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હમણાં થોડીક વારમાં મંદિરે જવા નીકળવાનું છે. અમારું મંદિર કેવું છે તો હું તમને આજે વિડીયોમાં બતાવીશ. ફાઇનલી અમે માતાજીએ પગે લાગવા હાલવા માંડ્યા છે, રસ્તામાં છે અને ધીમો ધીમો વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. અત્યારે ખેતર કેવા લીલાછમ છે. હવે આપણે માતાજીના મંદિરે જઈ મળી, તો વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા આ બાજરી છે. થોડુંક દૂર આવેલું છે એટલા માટે વાટમાં video નહીં બનાવી, ડાયરેક્ટ મંદિરે જઈ આપણે video બનાવીશું, એટલા માટે video લાંબો ન થાય એટલા માટે. અને આ વાડી આપણા ફેમસ યુટ્યુબર અરવિંદભાઈની છે. તમે જોતા હશો યુટ્યુબમાં અરવિંદ રૂપા બ્લોગ નામની યુટ્યુબ ચેનલ છે, તે છે. આ તેમના બાપુજીની ગાડી છે, તમે જોઈ શકો છો. અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને આપણે કેટલા ટાઈમ પછી આપણે મંદિરે પગે લાગવા જઈએ છીએ. તો અત્યારે ત્યાં ઘણું ખરું નવું કામ થઈ ગયું છે, તો આપણે મંદિરે તમને જઈને બતાવીશું શું શું નવું થયું છે. તો વિડીયોમાં બની રહેજો, મળીએ ડાયરેક્ટ મંદિરે જ. ફાઇનલ આપણે દયાળ ગામમાં પહોંચી ગયા છીએ. અત્યારે ગામની વચમાં રસ્તો છે, ત્યાં આપણે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ દયાળ ગામનો રસ્તો છે. અહીંથી દયાળ ગામમાં જવાય છે. ઘોડી આવી રહી છે. ફાઇનલી મિત્રો, આપણે મંદિરના રસ્તે પહોંચી ગયા છે, તો તમે જોઈ શકો છો. આ તરફ આપણા મંદિરનો રસ્તો જાય છે.
હવે 10-15 મિનિટમાં આપણે મંદિરે પહોંચી જઈશું. હલો મિત્રો, તો આપણે મંદિરના રસ્તે પહોંચી ગયા છીએ અને આ આપણથી થોડે દૂર જ મંદિર આવેલું છે. અને આ મંદિરવાળા રસ્તે બંને સાઈડ પાણી છે, તમે જોઈ શકો છો. આ સાઈડ અને આ સાઈડ ને વચમાં છે રસ્તો. રસ્તો થોડો ખરાબ થઈ ગયેલો છે, બનાવશે પણ થોડી વાર લાગશે. આ બંને સાઈડ પાણી છે. આ બંધારાનું પાણી છે. શિયાળાની ઋતુમાં બંધારાને લીધે આજુબાજુના ગામડોને ખેતી કરવા પાણી મળી રહે છે, એટલે શિયાળામાં પાણીની તંગી નથી થતી. પાણી અત્યારે ફૂલ ભરાઈ ગયેલું છે બંને સાઈડ. સામે દૂર મંદિર છે, તો થોડીક જ વારમાં આપણે પહોંચી જઈશું. હાલો, હું તમને મિત્રો કમળ બતાવવા. અને બંધારાના પાણીમાં કમળ પણ છે. જો, આ કમળ છે, કહેવાય તો કમળ, પણ અમે અહીંયા પોયણા કહીએ છીએ. આ બંધારાઓ ભરાય ને ત્યારે આ પોયણા ઓટોમેટિક આવી જાય છે. વ્હાઈટ કલરના છે, બ્લુ કલરના હોય છે, પણ અત્યારે નથી. બંને સાઈડ પાણી છે. જો અહીંયા પોઈન્ટ કમળ છે, દેખ જો આ કમળ છે. આપણે મંદિરે જઈને નાસ્તો કરવા માટે આપણે નાસ્તો લઈ લીધો છે, થોડોક લીધો છે, મારે એકલા માટે નહીં પણ બીજા છે એને માટેથી. બધા સાથે મળી નાસ્તો કરીશું, ત્યારબાદ પાછા ઘરે જવા નીકળીશું. ફાઇનલી મિત્રો, આપણે મંદિરના ગેટે પહોંચી ગયા છે. હમણાં હું તમને મંદિરનો ગેટ બતાવું.
થોડું થોડું દૂર છે મંદિરનો ગેટ. થોડીક વારમાં હું તમને મંદિરનો ગેટ બતાવું. જો મંદિરના ગેટની બાજુમાં 4-5 દુકાનો આવેલી છે. નાળિયેર વેચે, અગરબત્તીને એવું, મંદિરે માતાજીને દીવાબત્તી કરવા માટે. અહીંયા બરફની એની લારી છે. આ સાઈડ નાળિયેરને એવું છે. આ મંદિરનો ગેટ છે. મંદિરના ગેટનું રિનોવેશન કરેલું છે. નગર પહેલાં આવો નહોતો, પહેલાં કંઈક અલગ હતો, પણ હમણાં થોડા સમયમાં મંદિરનું રિનોવેશન કરેલું છે. આપણે એક વર્ષ પહેલાં આવ્યા હતા. જોઈ શકો છો મંદિરની બંને બાજુ. જો આ મંદિરની જગ્યા છે. મંદિરની જગ્યા એટલે એક નંબર છે. એકદમ લીલું ઘાસ છે મંદિરની આજુબાજુમાં. અહીંયા કેમેરા પણ લગાવેલા છે, જેથી કોઈ દુર્ઘટના ન થાય તે માટે. જો અત્યારે મંદિરનું કામકાજ ચાલુ છે. જો નાળિયેરીને એવું છે બધું. એકદમ તમને મંદિર ન લાગે પણ એક ગાર્ડન હોય એવું જ લાગે એવી જગ્યા ઉપર છે અમારા કુલદેવી માનું મંદિર. અહીંયા ભોજનાલય છે. આ ભોજનાલયમાં કામકાજ ચાલુ છે. જો મંદિરની જગ્યા એક નંબર છે. અહીંયા પહેલાં જૂનું રસોડું હતું, પણ એનું દૂર કરી અત્યારે ઓલી સાઈડ નવું રસોડું બનાવેલું છે. આ ભોજનાલય માટેનું જગ્યા છે. અહીંયા પાણી પીવા માટેની જગ્યા છે. તમે જોઈ શકો છો આ મંદિર છે. ચાલો આગળ બતાવો મંદિર. આ થોડીક જગ્યા છે. અહીંયા હવન ભવન હોય ત્યારે અહીંયા મંડપને એવું લગાવવામાં આવે છે. અને આગળ ખેતીવાડી છે. ખેતીવાડી મતલબમાં કે ફળના રોપા રોપેલા છે, ઘણો સમય પહેલાં રોપેલા છે. જમરૂખડીને એવું છે બધું. જુઓ, જમરૂખડી, ચીકુડી. આમ કોઈને લાગે નહીં કે આ મંદિર છે, એકદમ કોકનું ઘર હોય કે બગીચો હોય એવું જ લાગે. એક નંબર બધું બનાવેલું છે. આ હવનની જગ્યા છે. અને જો આ હમણાં નવું નિર્માણ કરેલું છે આ વર્ષમાં. આપણે આગલા વર્ષે આવ્યા હતા ત્યારે આ નહોતું. આ મંદિર છે. આ વડનું વૃક્ષ છે. જો અહીંયા અમારા પરિવારથી આ બનાવવામાં આવ્યું છે, એટલે અમારા કુટુંબ બી બધા જનોથી મંદિરમાં બનાવેલું છે. અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા છે. આ મંદિર છે. આ મેન હવનનો પાટલો છે. આ બધી જગ્યા બધી વસ્તુ મૂકવાની છે. અંદર મંદિર છે. જય માતાજી, જય માતાજી. જો આ સાઉન્ડમાં માતાજીનું મંદિર છે. આ ચામુંડ માતાજીનું મંદિર છે. આ મંદિરની બહાર ફરતે જગ્યા છે.
મંદિરની આજુબાજુમાં સ્વચ્છતાનું ફૂલ ધ્યાન રાખવામાં આવ્યું છે. મંદિરની એરિયામાં કોઈ પણ જાતનો કચરો પણ હોતો નથી અને મંદિર ખૂબ સ્વચ્છ અને સુંદર છે. અહીંયા બીલીપત્રનું ઝાડવું છે, ફરતે લીમડા છે, હવા પણ એકદમ શુદ્ધ આવે છે. અહીંયા ચાની અને ભોજનાલય છે. અહીંયા ઠંડા પાણીની પણ વ્યવસ્થા છે.
હેલો, તો આજનો video અહીંયા સુધી. video સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવા જ નવા video સાથે અને કાલે આપણે બાય.